સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. શ્રી ઠાકોરજી સાક્ષાત દર્શન ક્યારે આપે? શ્રીજી કહે છે કે એનો કોઈ સમય નક્કી નથી હોતો. જીવ જ્યારે સંપૂર્ણ શરણમાં જાય ત્યારે શ્રી ઠાકોરજી દર્શન આપે છે. આ માટે શ્રીજીએ નીચેનું દ્રષ્ટાંત એક કહ્યું છે. એક વખત ચર્ચામાં પન્નાની વાત નીકળી. પન્ના નામનો હીરો ઘણો કિંમતી છે અને તેનું મૂલ્ય ઝવેરી જ કરી શકે. એક ગૃહસ્થે પોતાનું સર્વ કાંઈ માલ મિલકત વેચીને હીરો ખરીદ્યો. પછી હીરાને હાથમાં લઈને પૂછવા લાગ્યો કે મને તું શું આપીશ? પણ એટલામાં તો હીરો તેના હાથમાંથી પડી ગયો. તે ભોયમાં અંદર અંદર ગયો. જેમ જેમ તે ગૃહસ્થ ખોદવા લાગ્યો તેમ તેમ હીરો અંદર ને અંદર નીચે જતો જાય અને હાથ ના આવે. ગૃહસ્થ થાકી ગયો અને બોલ્યો કે હે હીરા, મેં તને મારું સર્વસ્વ આપીને ખરીદ્યો છે. પછી થોડુંક ખોદવાથી તેને હીરો પાછો મળ્યો. આમ સર્વ સમર્પણ કરવાની જેની તૈયારી છે તેને જ પ્રભુના દર્શન થઈ શકે છે. ત્યારે શ્રી ઠાકોરજી મળે છે. જય શ્રી કૃષ્ણ.